નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના ઓગડ ગામે ઠાકોર સમાજની ઐતિહાસિક બેઠક યોજાઈ. પાટણ, બનાસકાંઠા, વાવ, થરાદ સહિત ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજના આગેવાનો અને સમાજજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. બેઠકમાં સમાજ માટે મહત્વપૂર્ણ બંધારણ જાહેર કરવામાં આવ્યું. આ બેઠકની ખાસ વાત એ રહી કે ભાજપ અને કોંગ્રેસના આગેવાનો રાજકારણ ભૂલી સમાજ હિત માટે એકસાથે મંચ પર જોવા મળ્યા. સામાજિક સુધારા, ખર્ચાળ પ્રસંગો પર નિયંત્રણ, વ્યસન મુક્તિ અને શિક્ષણના પ્રસાર માટે નવા બંધારણને સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા સત્તાવાર અમલમાં મુકાયું. બંધારણ મુજબ લગ્ન પ્રસંગોમાં મર્યાદા, દહેજ અને વ્યસન પર સંપૂર્ણ પ્રતિબંધ સહિતના કડક નિર્ણયો લેવાયા. સાથે જ ઉત્તર ગુજરાત માટે સદારામ ધામ બનાવવાની જાહેરાત કરવામાં આવી. રાજકારણથી ઉપર ઉઠીને સમાજ સુધારાનો સંદેશ આપતી આ બેઠક સમગ્ર ઉત્તર ગુજરાતમાં ચર્ચાનો વિષય બની છે.
જાન લઈ જવાના પ્રસંગે જાનમાં સનરૂફ ગાડી લઈ જવી નહીં. જાનમાં 11થી વધારે વાહનો લઈ જવા નહીં. જાનમાં ગાડીઓની લાઈન લગાવવી નહીં. જાનમાં મહિલાઓ અને પુરુષો કુલ મળીને 100 વ્યક્તિઓએ જવાનું રહેશે. જે 10 વર્ષની ઉંમરનું બાળક હશે તે વ્યક્તિ ગણાશે. જાનમાં વધુમાં વધુ 2 ઢોલ લઈ જવાના રહેશે અને જાનમાં શરણાઈ લઈ જવા માટેની છૂટ આપવામાં આવે છે. બીજે બીજે કોઈએ લઈ જવાના નથી. આપણે પટલું, દાગીના, હમાઓ અલગ અલગ પંથકમાં બોલાય છે. વરરાજા સામે ગામ જૈન લઈ જાય વેવાઈને ત્યાં, તો એને કયા દાગીના લઈ જવા? બુટી, મંગલસૂત્ર, પગની ઝાંઝરી અને સાદી બંગડી લઈ જવાની રહેશે. આ સિવાય અન્ય કોઈ દાગીના કોઈ પણ સંજોગોમાં લઈ જવાના રહેશે નહીં.
ઉપર પાટણ, બનાસકાંઠા, મહેસાણાના તમામ આગેવાનો, રાજકીય, સામાજિક, ઉત્તર ગુજરાતના આગેવાનો ભેગા થયા અને ત્યાં સમાજને એક એવું બંધારણની રચના કરવામાં આવી જે સમાજમાં કુરિવાજો, ખોટા ખર્ચા, ખોટા દેખાડા, મોંઘવારીનો જમાનો છે તો લગ્ન પ્રસંગોના ખોટા ખર્ચા દેવા કરીને ના કરે અને આવનારા સમયમાં આ સમાજમાં સમાનતા આવે, એકતા આવે, એના માટેનો સંદેશો હતો. બંધારણ સભાએ જે નિયમો નક્કી કર્યા છે એની અમલવારી કરવા માટે ગામડે ગામડે પણ સમિતિ
બનાવવામાં આવ્યું છે. તેનું પૂરેપૂરું પાલન અમારા કુટુંબ પરિવાર અને ગામમાં કરીશ અને કરાવીશું. બોલો ઓગડજી મહારાજ કી. બોલો ઓગડજી મહારાજ કી.
સદારામ બાપુ કી, ભારત માતા કી. આજના આ ઐતિહાસિક બંધારણ નિમિત્તેના ઠાકોર સમાજના મહાસંમેલનની અંદર મંચ ઉપર બિરાજમાન સર્વે સંતગણોના ચરણોમાં વંદન કરું છું અને અહીં ઉપસ્થિત મંચ ઉપર બિરાજમાન સર્વે મહાનુભાવો, અહીં ઉપસ્થિત સર્વે વડીલો, ભાઈઓ, બહેનો, યુવાન મિત્રો, પત્રકાર મિત્રો, અધિકારી ગણ અને સૌનું આજના રૂડા પ્રસંગે ઓગડજીની પવિત્ર ધરતી ઉપર આપ સૌનો દિયોદર વિસ્તારના ધારાસભ્ય અને તમારા એક નાના ભાઈ તરીકે આપ સૌને દિલથી આવકારતા આનંદ અને હર્ષની લાગણી અનુભવું છું. મિત્રો, આજથી 5000 વર્ષ પહેલા શ્રીમદ ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાને કહ્યું છે કે સમયની માંગને અનુરૂપ જે મનુષ્ય પોતાની જીવન વ્યવસ્થા ગોઠવશે એ હંમેશા સુખી થશે, એની હંમેશા પ્રગતિ થશે. અને ભગવાનના સંદેશાને અનુસરીને થરાદ, વાવ, બનાસકાંઠા અને પાટણ જિલ્લાના ઠાકોર સમાજના સામાજિક, રાજકીય અને શૈક્ષણિક, ધાર્મિક આગેવાનો ભેગા થઈ આપણે આ વાત મૂકી હતી. આજે 4 જાન્યુઆરી છે, પણ વાત મૂકી હતી આપણે લાભ પાંચમના દિવસે. અને લાભ પાંચમના દિવસે આપણે નિર્ણય કર્યો હતો કે આનું મનોમંથન થવું જોઈએ. અને પૂરા વલોણાના અંતે, પૂરા મનોમંથનના અંતે આજે આ સમાજનું નવું બંધારણ એનું આ મહાનુભાવોના હાથે વિમોચન થવાનું છે અને વાંચન થવાનું છે. અને આપણે સૌએ સંકલ્પ કરવાનો છે. સંકલ્પ એટલે મક્કમ નિર્ધાર. બીજું જે થવાનું હોય થાય, પણ આ કામ કરવું એને કહે છે સંકલ્પ. સંકલ્પ કર્યો તો મહાત્મા ગાંધીએ કે કાગડો કે કૂતરાના મોતે મરીશ, પણ આ દેશને આઝાદ કરીને જ રહીશ. તો જે અંગ્રેજોનો સૂરજ નતો આથમતો એ અંગ્રેજોએ આ દેશ છોડીને ચાલ્યા જવું પડ્યું હતું. આ સમાજે સંકલ્પબદ્ધ બનવાનું છે. શેનો સંકલ્પ? એક સમાજ એક રિવાજ. બોલો, એક સમાજ એક રિવાજ, એક સમાજ એક રિવાજ, એક રિવાજ, શ્રેષ્ઠ રિવાજ. એક રિવાજ, એક રિવાજ.
એક રિવાજ શ્રેષ્ઠ સમાજ, એક રિવાજ એક રિવાજ આ સમાજને આપણે શક્તિશાળી બનાવવો છે, સમર્થક બનાવવો છે.
શ્રેષ્ઠ સમાજ, શ્રેષ્ઠ સમાજ.
એવો સમાજ કે જે કોઈના આધારે, કોઈનો ઓશિયાળો ના રહે. સક્ષમ સમાજ દ્વારા સક્ષમ રાજ્યનું નિર્માણ કરવું છે અને શક્તિશાળી સમાજ દ્વારા શક્તિશાળી ભારતનું નિર્માણ કરવું છે. એ આપણો ઉદ્દેશ છે અને ઉદ્દેશ માટે આપણે મળ્યા છીએ. ત્યારે તમારે સંકલ્પ કરવો પડશે, કરશો ને? તો પહેલા જ બંધારણમાં આવે એના પહેલા હાથ ઊંચા કરીને ઓગડજીની જય બોલાવો. બોલો ઓગડજી મહારાજ કી. મીડિયા વાળા બોલો ઓગડજી મહારાજ કી. મિત્રો, આપણે સંકલ્પ એટલા માટે કરવો છે કે આગામી સમયની અંદર આ બંધારણનો પૂરેપૂરો અમલ થાય, એના જે નાણાંનો બચાવ થાય એ નાણાં આપણે શિક્ષણમાં વાપરવાના છે. શિક્ષણ એ જ 21મી સદીમાં શક્તિ છે અને શિક્ષણથી સમાજને શક્તિશાળી બનાવવા માટેનો આપણો ભગીરથ પ્રયત્ન છે. જે સમય બચાવવાની વાતોમાં કરી છે, તો સમય ખૂબ કિંમતી છે. જે સમયને ઓળખી શકે છે એ જ મહાન થઈ શકે છે. એટલે આપણે સમય બચે અને એનો બીજો ઉપયોગ સમાજ અને દેશ અને રાજ્યના વિકાસમાં સમાજ યોગદાન આપી શકે એટલા માટે આપણે આ નિયમો બનાવ્યા છે. અને અંતમાં મારે એટલી વાત કરવી છે, શક્તિશાળી બનવું છે? બધા બોલો, શક્તિશાળી બનાવવો છે સમાજ? તો આળસને ખંખેરી નાખો. આળસ એ જીવતા મનુષ્યની કબર છે, એ કબરને દફનાઈ દો અને આજથી બધા જ મહેનત કરવા માંડો. ભગવાને ગીતામાં કર્મને સર્વશ્રેષ્ઠ ભક્તિ કહી છે, તો કર્મના માધ્યમથી આ સમાજ, કામના માધ્યમથી, મહેનતના માધ્યમથી આ સમાજ એ પૂરેપૂરો શક્તિશાળી બને એના સંકલ્પ માટે આપણે મળ્યા છીએ. યુવાનો મોટી સંખ્યામાં છે, તો યુવાનોને કહેવું છે કે આ જવાબદારી તમારી છે. યુવાન કોને કહેવાય? કિનારો से टकराए उसे तूफान कहते हैं, मगर तूफान से टकराए उसे युवान कहते हैं। वो जवानी जवानी नहीं, वो जवानी जवानी नहीं जिसकी कोई कहानी न हो, उन आंखों की कोई हस्ती नहीं है जिन आंखों में पानी न हो। આ સમાજ માટે પાણી બતાવવાનો છે અને સમાજના યુવાનોને હું આહવાન કરું છું, આમંત્રિત કરું છું. મારી 63 વર્ષની ઉંમર છે, પણ કામ કરવા, સમાજની કામ કરવા માટે કોઈ પણ યુવાન હાથે હરીફાઈ કરવાની મારી તૈયારી છે. આવો આપણે સૌ સાથે મળીને સક્ષમ સમાજનું નિર્માણ કરવું એ આપણું ધ્યેયને પાર કરી. અને અંતમાં અમારી વ્યવસ્થા ખૂટી પડી છે.
એટલે ઓગડજીને સદારામ બાપુને પ્રાર્થના કરું કે તમારા પેટમાં પણ અમી મિલન આજનો દાડો કોઈ ભૂખ જ ના લાગે. અને ઠાકોર 3 દાડાનો ભૂસો હોય તો પાણી પીને ચલાવી લે. એ સમાજને માટે વંદન કરવા છે, સલામ કરવી છે. અને તમને જે મુશ્કેલી પડી, જે તકલીફો પડી રસ્તામાં અહીં, એના માટે આ વિસ્તારના જનપ્રતિનિધિ અને એક સમાજના ભાઈ તરીકે આપની આ દંડવત પ્રણામ સાથે આપ સૌની માફી કહું છું. સૌનો આભાર. ભારત માતા કી જય.